વડગામ તાલુકાના ધોતા લક્ષ્મીપુરા ગામના BSFમાં ફરજ બજાવતા વીર જવાન શહીદ થતા સમગ્ર ગામમાં શોક છવાયો. વડગામ તાલુકાના ધોતા લક્ષ્મીપુરા ગામના ચૌહાણ રવાજીના સુપુત્ર રતનસિંહ રવાજી ચૌહાણ રાજપૂત માં મોબની રક્ષા કાજે 22 વર્ષથી BSFમાં ફરજ બજાવતા હતા. જ્યારે આસામ ખાતે ફરજ બજાવતા હતા ત્યારે ફરજ દરમિયાન શહીદ થતા પોતાનો પાર્થિવ દેહ પોતાના માદરે વતન ધોતા લક્ષ્મીપુરા ગામે આવી પહોંચતા સમગ્ર ગામમાં શોક છવાયો હતો અને શહીદ વીર જવાને ભારત માતા કી જયના નાદ સાથે નતમસ્તકે શહીદ વીર અમર રહોના નારા સાથે શ્રદ્ધાંજલિ અર્પી હતી. જ્યારે 52 મોટા રાજપૂત સમાજ તેમજ ધોતા લક્ષ્મીપુરા અને રામપુરા અને આજુબાજુ ગામોના લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે પાટણ લોકસભાના ઉમેદવાર ચંદનજી ઠાકોરની ઉપસ્થિત રહી શહીદ વીર જવાનના પરિવારજનોને સાંત્વના પાઠવી હતી અને શહીદ વીર જવાન રતનસિંહ ચૌહાણને શ્રદ્ધાંજલિ અર્પી હતી. જ્યારે વડગામ તાલુકા કોંગ્રેસ ભાજપના અગ્રણીઓ અને લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી શહીદ વીર જવાન રતનસિંહ ચૌહાણને ભારત માતા કી જય, શહીદ વીર અમર રહોના નાદ સાથે અશ્રુભીની આંખે શ્રદ્ધાંજલિ અર્પી. ત્યારે BSFના જવાનો દ્વારા ગાર્ડ ઓફ ઓનર આપી અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
BSFમાં નોકરી કરતા રતનસિંહે આજે નોકરી કરતાં કરતાં એમનું શહીદી થઈ છે. આજે શહીદીની સાંત્વના પાઠવા માટે દત્તા ગામે આવ્યો હતો. સમગ્ર વિસ્તારમાં જે શોકની લાગણી, જે શોકનો માહોલ અને એમનો પરિવાર, ખૂબ નાની ઉંમરના દીકરાઓ, નાની ઉંમરના પરિવારના જે સભ્યો છે, આજે સાંત્વના પાઠવી છે. સમગ્ર ગામ ને સમગ્ર આજુબાજુના વિસ્તારો પરમ કૃપાળુ પરમાત્માના સદારામ બાપાને પ્રાર્થના કરીએ કે એમના જીવનમાં શાંતિ મળે.
રામપુરા, લક્ષ્મીપુરા, વિજયનગર સમસ્ત અમારા બધા ગ્રામજનો આજે દુઃખની લાગણી વ્યક્ત કરે છે.